કોઈકે ખૂબ જ કમાલની વાત કરી છે કે જો તમે ખુશ રહેશો તો ખુશીઓ તમારી પાસે આવશે અને જો તમે દુઃખી રહેશો તો દુઃખ તમારી પાસે આવશે. તમે જેવું વિચારો છો એવી જ વસ્તુનું આકર્ષણ તમારી તરફ થવા લાગે. નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો પોતાના પરિવારને ખુશ રાખવા કેવા વિચારો રાખવા જોઈએ, કેવી રીતે પોતાના પરિવારને ખુશ રાખી શકાય એના વિશે છે. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો. એક, હું નીકળ્યો હતો સુખની શોધમાં, ત્યાં રસ્તામાં ઊભેલા દુઃખો એ કહ્યું કે અમને લીધા વિના સુખનું સરનામું નથી મળતું. એટલા માટે મિત્રો, જીવનમાં ક્યારેક દુઃખો આવી જાય તો ચિંતા ના કરવી, કારણ કે દુઃખ પછી સુખ જરૂર આવતું હોય છે. બે, ગઈકાલનો અફસોસ અને આવતીકાલની ચિંતા આ બે ચોર એવા છે કે તમારી બધી જ ખુશીઓ ચોરી લે છે. એટલા માટે હંમેશા જીવનમાં ચિંતા કર્યા વિના ખુશ રહેતા શીખી જાવ, કારણ કે ચિંતા કરવાથી કંઈ પણ નથી બદલી શકાતું. ત્રણ, જિંદગીમાં ભલે હજારો લોકો મતલબી ભટકાય, પરંતુ એક વ્યક્તિ સાચી લાગણી વાળો મળી જાય ને તો હિસાબ બરાબર થઈ જાય છે. ચાર, રાત સવારની રાહ નથી જોતી, ખુશ્બુ મોસમની રાહ નથી જોતી. એટલા માટે જે કંઈ પણ મળે જીવનમાં એમાં ખુશીથી જીવજો, કારણ કે જિંદગી સમયની રાહ નથી જોતી. જ્યાંથી અંત થયો હોય ત્યાંથી નવી શરૂઆત કરો, કારણ કે જે મળવાનું હોય છે તે ગુમાવ્યા કરતા હંમેશા સારું હોય. હે સારા માણસોની સંગતમાં હંમેશા ફાયદો જ થાય છે, કારણ કે જ્યારે હવા ફૂલો ઉપરથી પસાર થાય છે ને ત્યારે આખું વાતાવરણ સુગંધિત બની જાય. સવારનો ધુમ્મસ પણ આપણને એટલું જરૂર શીખવાડે છે કે બહુ આગળ જોવું નકામું છે, ધીમે ધીમે આગળ વધતા રહો, રસ્તાઓ આપોઆપ ખુલ્લા થઈ જશે. તમારી ખુશીઓમાં એ લોકો હાજર રહેશે જે લોકો તમને ગમે છે, પરંતુ તમારા દુઃખમાં એ લોકો હાજર રહેશે જેને તમે ગમો. હવે દર્દ સહન કરવાની આદત પડી ગઈ છે સાહેબ, હવે કોઈને દર્દ કહેવાની જરૂર નથી પડતી. એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો કે સમય બતાવવા વાળા ઘણા મળશે, પરંતુ સમય પર કામ આવવાવાળા લોકો ખૂબ જ ઓછા મળશે. ભરોસો પણ કાચ જેવો હોય છે, એકવાર તૂટી જાય તો ચહેરાઓ પણ અલગ અલગ દેખાવા માંડે છે. જ્યારે કોઈને તમારી સાથે સંબંધ ખતમ કરવો હોય ત્યારે તે સૌથી પહેલા તમારાથી વાત કરવાનું બંધ કરશે, પછી તમારાથી દૂરી બનાવશે, પછી તમને ઇગ્નોર કરવા લાગશે, પછી તમને એ મહેસૂસ કરાવશે કે તમે જીવતા રહો કે મરી જાવ એમને કંઈ ફરક નથી પડતો.
સરળતાથી જો લોકોને મળી જશો તો તમારી કિંમત ઘટવાની નક્કી છે. ખૂબ જ ચાલાક હોય છે આ દુનિયાના લોકો, પોતાના કહીને ક્યારે સાથ છોડી દે કંઈ ખબર નથી પડતી. જીવનમાં કેટલાક બદલાવ તમને તકલીફ આપી શકે છે, પરંતુ એ બદલાવ તમારા જીવનમાં આવવો ખૂબ જ જરૂરી હોય. જીવનમાં પસ્તાવાનું છોડો અને કંઈક એવું કરો કે તમને હોડવાવાળા પસ્તાય. જેને તમારો સંબંધ નિભાવવો છે તે તમારી હજાર ભૂલોને પણ માફ કરી દેશે, પરંતુ જેને સંબંધ નિભાવવો જ નથી તે તમારી એક ભૂલ પર પણ સાથ છોડી દેશે. જેમનાથી કોઈ પણ પ્રકારની ઉમ્મીદ નથી હોતી એ જ લોકો જીવનમાં હંમેશા સાથ નિભાવી જતા હોય છે. કેટલાક દર્દો એવા હોય છે જે કોઈને કહી નથી શકાતા, પરંતુ ફક્ત આપણે સહન કરવા પડે છે. જીવનમાં ત્યાગ વિના કંઈ પણ મેળવવું સંભવ નથી હોતું, એ યાદ રાખજો. નમક જેવો કિરદાર નિભાવો સાહેબ, ના કોઈ તમને હદથી વધારે ઉપયોગ કરી શકે કે ના કોઈ તમારા વિના રહી શકે. તમારી આર્થિક સ્થિતિ ભલે ગમે તેવી હોઈ શકે, પરંતુ ખુશ રહેવા માટે તમારી માનસિક સ્થિતિ સારી હોવી ખૂબ જ જરૂરી છે. સમયથી પહેલા મળેલી વસ્તુ તેનું મૂલ્ય ખોઈ નાખે છે અને સમયથી પછી મળેલી વસ્તુ તેનું મહત્વ ખોઈ નાખે છે. જ્યારે તમે બોલો ઓછું અને સાંભળો વધારે છો ત્યારે તમે લોકોને વધારે પસંદ આવો હોય. મન હોવું જોઈએ કોઈકથી વાત કરવા માટે, બાકી સમય તો મળી જ જાય છે. સત્ય તો એ છે કે સફરની મજા લેવી જોઈએ, બાકી મંઝિલ તો બધાની સ્મશાન જ છે. મને જરૂર નથી એ માણસની જે પોતાના મતલબ માટે મારી સાથે છે. હું તો ક્ષ હમારા ભગવાનની સાથ જ કાંઈ પણ મતલબ વિના મારી સાથે છે. જિંદગીમાં ક્યારેય નિરાશ ન થઈ જવું જોઈએ મિત્રો, કારણ કે સવાર એમનું પણ પડે છે જેમના દિવસો ખરાબ હોય. હે જિંદગીમાં ખતમ થવા જેવું કંઈ નથી, હંમેશા એક નવી શરૂઆત તમારો ઇંતજાર કરી રહી હોય છે. ભીડ સાથે ચાલવું એ તો તમને હિંમત આપી શકે છે, પરંતુ જો તમારે જીવનમાં આગળ વધવું છે અને જીવનમાં પ્રગતિ કરવી છે, જીવનમાં કંઈક કરવું છે, તો તમારે હંમેશા એકલા ચાલવું પડશે. તમારે તમારા જીવનના ફેસલા તમારી જાતે જ લેવા પડશે. બુદ્ધિમાન વ્યક્તિની ઓળખ હોય છે કે તે ક્યારે અભિમાન કે અહંકાર નથી કરતા. નીંદ અને નિંદા ઉપર જે વ્યક્તિ વિજય મેળવી લે છે તેને આગળ વધતા કોઈ નથી રોકી શકતું. મેં જિંદગીને એમ પૂછ્યું કે તું આટલી કઠિન કેમ છે? જિંદગીએ કહ્યું કે આસાનીથી મળવા વાળી ચોજનો લાકા ક્યાં કદર કરે છે. હંમેશા આપણે એ લોકોના હાથોનો મજાક બનીએ છીએ જે લોકોને આપણે આપણા કમજોર સમયમાં બધું જ બતાવી કહીએ છીએ. આજકાલ સંબંધોને તોડવા માટે ભૂલોની જરૂર નથી પડતી, જો સ્વાર્થ પૂરો થઈ જાય તો સંબંધ આપોઆપ તૂટી જાય છે.
કોઈના સારા સમયમાં બેસવું એ તો સરળ વાત છે, પરંતુ કોઈના મુશ્કેલ સમયમાં કામ આવે એવા લોકો ખૂબ જ ઓછા હોય છે. જેમના મનના ભાવો સારા હોય છે એમનું દરેક કામ સારું જ થાય છે. યાદ આપણે એમને કરીએ છીએ જેમને આપણે પોતાના માનીએ છીએ અને યાદ આપણે એમને આવીએ છીએ જે આપણને પોતાના માને. યાદ આપણે એમને કરીએ છીએ જેમને આપણે પોતાના માનીએ છીએ અને યાદ આપણે એમને આવીએ છીએ જે આપણને પોતાના માને છે.